નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. બાળકો સોશિયલ મીડિયાથી દૂર રાખવા જોઈએ તેવી વાતો વચ્ચે હવે ઓસ્ટ્રેલિયાથી મોટા સમાચાર સામે આવ્યા છે. વાસ્તવમાં ઓસ્ટ્રેલિયામાં 16 વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે સોશિયલ મીડિયા પર પ્રતિબંધ મૂકવાની કવાયત હાથ ધરાઈ છે. તો ગુરુવારે વડાપ્રધાન એન્થોની અલ્બેનીસે કહ્યું કે સરકાર એક નવો કાયદો બનાવી રહી છે, જે હેઠળ 16 વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે સોશિયલ મીડિયાનો ઉપયોગ પર પ્રતિબંધ રહેશે. અને ત્યારે ન્યૂઝ કોન્ફરન્સ દરમિયાન તેમણે જણાવ્યું હતું કે આ દરમિયાન આ નિયમમાં બાળકોના માતા પિતા માટે ત્યારે મિત્રો લાવવામાં આવ્યો છે. ન્યૂઝ ત્યારે કોન્ફરન્સ દરમિયાન બોલાતા એન્થોની અલ્બેનીસે કહ્યું કે સોશિયલ મીડિયા આપણા બાળકોને નુકસાન પહોંચાડી રહ્યું છે અને તેને રોકવાનો સમય આવી ગયો છે. તેમણે કહ્યું કે આ કાયદો આ વર્ષ સંસદમાં રજૂ કરવામાં આવશે અને ધારાશાસ્ત્રીઓ દ્વારા તેમને બહાલી આપ્યા બાદ 12 મહિનાની પછી અમલમાં આવશે. અને મિત્રો, એનો અલ્બેનીસે પર ભાર મૂક્યો હતો કે વપરાશકર્તાઓ તેમને માતા પિતા સંમતિ વિના સોશિયલ મીડિયાનો ઉપયોગ કરવા માગે છે તેમને આમ કરવાની પરવાનગી આપવામાં આવશે નહીં. ત્યારે કોન્ફરન્સમાં આગળ બોલાતા એન્થોની અલ્બેનીસે જણાવ્યું હતું કે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર તેની ખાતરી કરવાની જવાબદારી રહેશે અને તેઓ એક્સ રોકવા માટે ત્યારે યોગ્ય પગલાં લઈ રહ્યા છે. આ માટે માતા પિતા અથવા બાળકોની કોઈ જવાબદારી રહેશે નહીં. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.